હેલો મિત્રો, કેમ છો? જય ઠાકોરજી. હવે મિત્રો, આજે અમારા મોટા ભાઈ જયદીપભાઈનો બર્થડે છે. આમ તો ગઈકાલે જ અમને જયદીપભાઈએ ના પાડી હતી કે કોઈ જાતનું મારા બર્થડે પર ઉજવણી કે કેક કે એનું આયોજન ના કરતા, કે એટલા પૈસા આપણે સદુપયોગ સેવા કાર્યમાં વાપરીએ તો ઘણું સારું. અને એમની વાત સાચી છે, એટલે આપણે કોઈ જાતનું એમના માટે સેલિબ્રેશન રાખ્યું નથી. તો આજે જ મિત્રો હવે આપણે એક સેવા કાર્ય કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો જલ્દીથી સમય બગાડ્યા વગર આપણે સ્થળ પર જઈએ અને ત્યાંના પરિવારની મુલાકાત કરીએ અને ત્યાંની આપણે પરિસ્થિતિ જાણીએ. ખરેખર મેં એમની પરિસ્થિતિ જાણી તો ખરેખર બહુ દુઃખ લાગ્યું. તો આપણે ચલો એ જગ્યા પર જઈ એમની પરિસ્થિતિ જાણી, એમની આપણાથી બનતી મદદ કરીએ અને ભાઈના બર્થડેની ઉજવણી કરીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જલ્દીથી જઈએ. અત્યારે ચોમાસાનો સમય છે. અરે આવો મોટા ભાઈ, happy birthday.
Thank you, thank you.
તો ચાલો મિત્રો, આપણે જલ્દીથી એ જગ્યા પર જઈએ. ત્યાં સુધી તો હવે મિત્રો આપણે અત્યારે રસ્તામાં છે ને અત્યારે આપણે એ પરિવારની મુલાકાત કરવી છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો વરસાદ જોરશોર ચાલુ છે. મિત્રો આપણે હારીજ ગામ ખાતે બે બાળકો અને એના દાદી, તો આપણે એમના ત્યાં આવી ગયા છે અને એ બે બાળકોના પિતા દસ દિવસ પહેલાં જ મૃત્યુ પામ્યા છે. તો આપણે અત્યારે બાળકની પરિસ્થિતિ જાણીએ અને નેવું પંચાણું વર્ષના એના બા છે, તો આપણે ચલો એને પૂછીએ.
જય માતાજી.
જય માતાજી.
શું નામ તમારું?
પરવીનભાઈ સવિતાબેન.
તારું નામ બકા?
રુદ્રેશ્વર.
શું તકલીફ છે તમારે અત્યારે?
મારા પપ્પા મરી ગયા.
કેટલો સમય થયો?
દસ દાડા.
દસ દિવસ.
દસ હજાર રૂપિયા.
દસ દિવસ જેવું થયું એમ ને? બરાબર. તો અત્યારે પરિવારમાં તમે કોણ કોણ, અત્યારે ઘરમાં કોણ કોણ રહો છો?
અમે
મારો ભાઈ, હું, મારા ભાઈ અને મારી
અને
ત્રણ જણા.
મમ્મી.
બરાબર, એટલે કરડા દાદીમાં.
હમ
હા
બરાબર. તમારા પપ્પાના મમ્મી
હમ
હા
એ અત્યારે એમને દવાખાને લઈ જઈએ એમ ને? એમને તકલીફ છે અત્યારે બહુ.
હા,
હા.
બરાબર. તો આ ઘર તમે રહો છો એ
ભાડાનું
પારિયાત્રી
ભાડિયા જ છે એમ ને? શું આનું મહિનાનું ભાડું શું ઘરનું?
પાંચસો.
પાંચસો રૂપિયા. અને તમે શું કરો અત્યારે, ભણવા જતા હશો ને બંને ભાઈઓ?
હમ પાંચસો.
ના.
પણ જાત મને એન પપ્પાને ઠીક નતું રહ્યો તો.
અચ્છા, બરાબર. એટલે મૂળ ઘરની જવાબદારી બે ભાઈ ઉપર છે.
હા,
તારાથી મોટો ભાઈ છે બીજો? શું નામ એ ભાઈનું?
ઋષિક.
રુદ્રેશ તો મોટો ઋષિ.
બરાબર બરાબર. એટલે તું એ નોકરી કરે? અચ્છા, એટલે ઘરની બધી જવાબદારી તમારી ઉપર છે એટલે ભણતા નથી.
હમ હા,
બરાબર બરાબર. બીજું અત્યારે તકલીફમાં તમારે
અત્યારે બધા આ લઈ ખાવાનું કહો.
બધા જે માણસો તમારી મદદે આવે છે.
હા હા, અમારે મદદ કરે.
બરાબર બરાબર. એટલે મારે શું, આજ મારો જન્મદિવસ છે એટલે મેં વિચાર્યું, મને અહીંથી મેસેજ મળ્યા હતા કે ભાઈ હારીજમાં આવો પરિવાર રહે છે કે, અને એ ભાઈ પોતે એક્સપાયર થઈ ગયા છે, એમના બાળકો, એમના ઘરના ને એમના ઘરડા બા છે.
હા હા. હમ
એટલે હું અત્યારે શંખેશ્વરથી તેમ જ અત્યારે આવી ગયો છું.
હા, મદદ કરે.
એમના પપ્પા હજુ દસેક દિવસ થયા છે એક્સપાયર થઈ ગયા છે. એમને શું તકલીફ હતી?
એને અટક આવતું, પેલું ફોડી ત્યાં અટક આવ્યું હતું.
શ્વાસની તકલીફ હતી એટલે એટેક આવી ગયો.
તકલીફ તકલીફ. હમ અટક આવી ગયું.
બરાબર બરાબર. એટલે અત્યારે બધી જવાબદારી આ બાળકો ઉપર છે.
અટક. હમ હમ અત્યારે હા, આ ભાડે રહી એમણે એ ભાડું બાપરે નહીં લેતી, ચમ કે આવી તકલીફ હોય ભાડું નહીં લેતી.
બરાબર. આ કર રહો છો એ ભાડે તમે? હા હા, બરાબર.
એમને એમ કે રોતા છોડી
મિત્રો જો હવે એમનું કહેવામાં એવું આવી રહ્યું છે કે આ જેનું મકાન છે ને એ પણ પોતે જોરદાર સેવા, હું તો માની રહ્યો છું કે એ પણ ભાડું આમને નથી લઈ રહ્યા.
ભાડું એમને કઈ નહીં, દિવાળી છે.
કેટલા સમયથી રહો છો આ ઘરમાં?
છ વર્ષ.
છ વર્ષ છે બે ભાડું નહીં લેતા.
છ વર્ષથી આ ઘરમાં રહે છે પણ તોય ભાડું નથી લેતા, એટલે બહુ જોરદાર સેવા કહેવાય એમના તરફથી પણ. હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે ભગવાન એમને પણ ઘણું આપે કે આ પરિવારનું ભાડું નથી લઈ રહ્યા એ.
ઓય અમારે બીજાને ભાડું આલ્યું તો એમને કાઢે ભાડે રહેશે કે રો, કેમ કે ગરીબ ખાતે આપણે ઓ હાલે વસ્તી તે કે રો
બરાબર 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 બરાબર. તો આ બાનો અત્યારે દવાખાનાનો ખર્ચ નહીં?
ખર્ચો એમને લઈ જવાનો, એમને લઈ જાઓ
બરાબર બરાબર.
સરકારી.
એમને ભાઈ સરકારી સરકારી.
સરકારી દવાખાનામાં લઈ જાઓ, બરાબર.
હા.
હવે અમે મિત્રો એમના માટે અત્યારે શંખેશ્વરથી આવી ગયા છે અને કરિયાણું એમના માટે લાયા છે. આપણાથી જે બનતી વ્યવસ્થા હતી આપણે અત્યારે કરી છે અને મારો જન્મદિવસને મને લાગ્યું કે આ પરિવાર સાથે મારે ઉજવણી કરી છે અને આ વિડીયો બનાવવાનું આર્યું જ કારણ છે, કેમ કે અમે પણ આની પહેલાં વિડીયો જોયો ને એમની મદદે અત્યારે આવ્યા. અમને ફોન પણ આવ્યો કે જયદીપભાઈ, મૌલિકભાઈ, તમે આમની મદદે આવો, એટલે અમને જેવા મેસેજ આવ્યા અમે અત્યારે હારીજ ગામ પહોંચી ગયા છે. અને અમારી તો એક જ વિનંતી કે ખરેખર જે ગણો એ આ ભગવાન સ્વરૂપી બાળકો છે, અત્યારે પોતાની આખી પરિવારની જવાબદારી આ નાના બાળક ઉપર, એક વડીલ કહેવાય ઘરનો, એ ઘરનો એક વડીલ જ આ બાળકને ગણી શકાય કે અત્યારે પોતે કમાઈને પોતાનું મમ્મીનું તથા પોતાના પપ્પાના મમ્મી જે ઘરડા બા બહુ બીમાર અવસ્થામાં છે ને તેમની પણ આ સેવા કરી રહ્યો છે. એટલે હું તો આ ભાઈને ધન્યવાદ કે નાની ઉંમરે પોતે બહુ એનામાં જોરદાર કે ભાઈ મહેનત કરીને આપણે પૂરું કરવાનું એવી ભાવના સાથે પોતે મદદ કરી રહ્યો છે, એટલે એની જોરદાર સેવા છે અને આપણાથી બનતી મદદ આપણે આ પરિવારને સદાય કરતા જ રહીશું. તમે પણ આવો અને આ પરિવારની મદદ કરો. હવે મિત્રો કહેવાય ને પાડોશી ધર્મ એ તો મહાન ધર્મ છે. અમે જ્યારે આવ્યા ત્યારે પહેલાં તો એમના પાંચ દસ પંદર જણા જે પાડોશી છે એ આજુબાજુ આવીને પહેલાં મદદ કરી જ રહ્યા હતા. આ અમૃતભાઈ છે તો અમૃતભાઈ રોજ એમને દવાખાને ડેલી રૂટીનમાં જે ઘરડા બા છે એમને દવાખાને ચેકઅપ કરાવવા લઈ જાય છે. અમે આવ્યા ત્યારે ગાડી લઈને આવ્યા છે અમૃતભાઈ. શું અમૃતભાઈ, તો પછી તમે રોજ બાને?
બાને શું છે કે તબિયત બહુ નરમ રહે છે. એમના દીકરા ઓફ થઈ ગયા.
બરાબર. કેટલો સમય થયો એમના દીકરાને?
એમના દીકરાને દસ દિવસ થયા ઓફ થયા.
બરાબર બરાબર
ત્યારથી પહેલાં બા બીમાર રહેતા. અમે દવાખાને વાહના સર્વે ભાઈઓ, રાજુભાઈ તથા વાહના બધાએ અમે એમને દવાખાને લઈ જઈએ.
બરાબર બરાબર
એમને બીજી કોઈ હોય તો અમારા બનતી કોશિશ કરીએ છીએ.
બરાબર બરાબર
બરાબર. ભગવાનની દયાથી તમારા જેવા લોકો આ ગાડી આવી છે તો ગાડીમાં બાને અમે દવાખાને લઈ જઈને ચેકઅપ કરાવીને ઘરે લાવવા.
બરાબર બરાબર બરાબર
અત્યારે તબિયત થોડીક વધારે લથડી છે.
બરાબર.
એથી બાને શું છે કે અમારા બનતી કોશિશ કરીએ.
ના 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 ના, એટલે એ તો જે માણસ નથી કહેતા કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કોઈ શરીરેથી ઘસાય બધી રીતે, એટલે સેવા એ મહત્વની વસ્તુ છે. તમે આટલા બધા આવીને બાની મદદે આવો છો એટલે એ પરિવારને એક હૂંફ મળે.
મળે.
મિત્રો અત્યારે હૂંફ મળવી નહીં પણ મોટું એક મહત્વનું છે, કેમ કે એ પરિવાર જુઓ એમને એમ લાગે કે આટલા બધા માણસો સાથે છે એટલે એમના માટે ઘણી માણસને પોતાને આ બાળક છે એને ખાલી એટલું લાગે કે આટલા કાકા ભાઈ આ બધા માસી બધા મારી સાથે હોય એટલે માણસને ઘણી બધી હૂંફ મળે છે. આ જમાનામાં હૂંફ આપીને એ તો મોટું પુણ્યનું કામ છે. એટલે હું આમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે તો એક દિવસ અત્યારે આવીને જશું, આપણે એમની સાથે જ છીએ, પણ આજુબાજુ જે પાડોશી ધર્મ જે નિભાવી રહ્યા છે એમનો પણ હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતાનો સમય બગાડીને કામ ધંધો રોકીને પણ પોતે દવાખાને લઈ જાય છે, આમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદ કરે છે, કરિયાણું કોઈ આપે છે. એટલે આપણી પણ એક ફરજ છે. જો હું હારીજવાસીઓને નમ્ર વિનંતી કરું છું કે તમે પણ આવો, આ રાવળવાસમાં રહે છે અને તમે આવીને એમને તમારાથી જે મદદ થાય તમે પણ મદદ કરો.
હવે મિત્રો અત્યારે કરિયાણું અમે તેમનું લઈને આવી ગયા છે. એમાં આ વખતે અમે થોડોક વધારો કર્યો છે, ખીચડીમાં વધારો કર્યો છે. આ વખતે દાળને ચોખા વધાર્યા છે, વત્તા ચણાની દાળ, કઠોળમાં મગ, એ બધી વસ્તુ એક એક એડ કરી રહ્યા છે. અને બીજી વસ્તુમાં નાસ્તામાં પાપડી પણ લાવ્યા છે બાળકો માટે. લોટમાં વધારો કર્યો છે, ખીચડીમાં, તેલમાં, દરેક વસ્તુમાં અમે વધારો કરીને આ વખતે એડ કરીને લાવ્યા છે. અને હજુ પણ એમની સાથે જ છીએ અમે. કોઈ પણ મદદ એમને પડે અને એમનો ફોન આવશે એટલે અમે હાજર થઈ જઈશું. અમારી રીતે અવારનવાર એમની મુલાકાત પણ લેશું. પણ આ પરિવારનો એક ટેકો બનવો છે આપણે, જેથી એમને હૂંફ મળે. અત્યારે અમે ખાલી દસ મિનિટ આવીને ઊભા તો એ જોઈને પહેલાં તો એ રડી જ પડ્યા, પણ એ આપણાથી જે થાય, ભગવાને આપણાને આ તો નિમિત્ત બનાવ્યા છે, બાકી આપણે કંઈ કરી નથી શકતા. બાકી ભગવાન આપણાને આટલો સમય આપ્યો છે તો આપણે એક સારું કાર્ય કરીને મારા જન્મદિવસની હું ઉજવણી કરી રહ્યો છું.
એને ખૂબ આશીર્વાદ ને ખૂબ ફળ હાલે મેઠો, એનાથી ડબલ રૂપિયા હાલે અને બધે વસ્તીની સેવા કરી અમારી.
બસ બસ આશીર્વાદ જુએ તમારા.
એટલે આશીર્વાદ ખૂબ એને લાભ મળે.
છોકરાઓને આપણે આપણાથી બનતી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રોકડા સ્વરૂપે પણ આપણે આપવા માગીએ છીએ, તો એ બાળકને કંઈ શું ઘરનું નાનું મોટું કામ થઈ શકે તો એ માટે એમને પણ આપણે કવર પણ એક અર્પણ કરી દઈએ છીએ, જેથી એમને કંઈ પણ ઉપયોગી થઈ શકે. મિત્રો હવે અમૃતભાઈ હાલ અમે આવ્યા એટલે ગાડી લઈને આવ્યા જ છે. એ માજીને દવાખાને લઈ ગયા હતા, તબિયત એવી. બા હવે તમારા ત્યાં કરિયાણાની કીટને એવું લઈને આવ્યા છીએ, બરાબર? અને તમારે બીજું કંઈક દવાખાનું કે જરૂર પડે તો અમને કહેજો તમ તાર. બસ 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 તમારા આશીર્વાદ આવી જાય એટલે ઘણું બધું, અમે તમારી સાથે જ છીએ, બરાબર?
જય સતીમાં.
અને કોઈ ચિંતા ના કરશો છોકરાઓનું નહીં. જો બધા અમે પણ અમારાથી જે બનતી મદદ થાય અમે આવી જઈશું તમ તાર, બરાબર? અમે દીકરા જ છીએ તમારા, એટલે કોઈ ચિંતા ના કરશો. હવે માજીની અત્યારે અવસ્થા થોડીક એવી છે, ગાડીમાં હાલ લાવ્યા જ છે, તો બાએ આપણાને આશીર્વાદ આપી દીધા છે, આપણે એમની સાથે જ છીએ. અમૃતભાઈને પણ કહ્યું છે કે તમે મોટી સેવા કરી રહ્યા છો. બાને એ પોતે રોજ સવારમાં દવાખાને લઈ જાય છે. પાડોશી ધર્મ એ જ મહાન ધર્મ છે. હું કહું જ છું કે ભાઈ પાડોશીઓ જ પહેલાં આવે છે. જો આજુબાજુ દસ પંદર જણા અત્યારે આવ્યા અને કહે જ છે કે અમે મદદ કરીએ જ છીએ, એટલે આપણે પણ અમૃતભાઈને કહીએ જ છીએ કે અમે સાથે જ છીએ, તમ તાર બાની ગમે એ કંઈ જરૂર પડે દવાખાનાની તો પણ કહેજો. હારીજ ગામને પાછી નમ્ર વિનંતી કરીશું, આજુબાજુના ગામને પણ નમ્ર વિનંતી કરું છું કે તમે અચૂક અહીંયા આવો, આમની પરિસ્થિતિ જુઓ અને પછી પછી જ તમે તમારાથી બનતી સેવા કરો. ચલો જય માતાજી, જય માતાજી, ચલો જય માતાજી.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. ભગવાન માતાજી તમને સુખી રાખે અને જે તમે આ લોકોની સેવા કરો છો એ સેવા કરતા રહેજો.
ભલે ભલે, બસ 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 આશીર્વાદ અમારે
ભગવાન તમને આનો બદલો ગમે અહીંયા આપી દેશે.
બસ.
ભગવાન માતાજી તમારા જન્મદિવસ ઉપર તમને ખૂબ ખૂબ તમને સુખી રાખે.
તો અત્યારે મિત્રો આપણે ઋષિ અને રુદ્રની જિંદગી જોઈ. ખરેખર મિત્રો નાની ઉંમરમાં બંને ભાઈઓ ભણવાનું છોડી, પોતાનું ભવિષ્ય છોડ્યું, અત્યારે ઘર માટે, પોતાના પરિવાર માટે એક જવાબદાર વ્યક્તિ બની ગયો છે. ત્યાંથી અમને એવું જાણવા મળ્યું છે કે રુદ્રના મમ્મી મગજની રીતે થોડા અસ્થિર છે, એટલે બધું જ ઘરની જવાબદારી અને ઘરના કામ પણ બંને ભાઈઓ જાતે જ કરે છે, જમવાનું પણ જાતે જ બનાવે છે. તો આજે આપણે આવા પરિવારની મુલાકાત કરી, આપણાથી બનતી કરિયાણા કીટ તેમજ નાસ્તો આપ્યો અને માજીની દવા માટે આપણાથી બનતું કવર આપી.
આપણે એક આપણો માણસ ધર્મ પૂરો કર્યો છે અને આવનારા સમયમાં પણ આપણે એમને ગમે ત્યારે એ પરિવારને જરૂર હશે તો આપણે ત્યાં જઈ ઊભા રહીશું, આપણાથી બનતી મદદ કરશું અને આપણે એ બંને ભાઈઓને હૂંફ આપી છે. મિત્રો, આપણો એક જ ઉદ્દેશ છે કે આવા જે નિરાધાર પરિવારો છે એમને બાપડા બિચારા થઈને નહીં, પરંતુ મારા બેટા થઈને જિંદગી જીવડાવી છે, એટલે આપણાથી બનતી આપણે મદદ કરશું. ચાલો હવે મળીએ નવા વિડીયો સાથે. અને મિત્રો, આ ખાસ હું તમને પણ જણાવવા માગું છું કે તમારી આજુબાજુ પણ કોઈ આવા નિરાધાર પરિવાર હોય તો અમને જાણ કરો અને આપણે આપણાથી બનતી મદદ કરશું. ચાલો મળીએ, જય ઠાકોરજી.